હારીજ શહેરમાં અખાદ્ય અને દુર્ગંધવાળા ગોળનું ધૂમ વેચાણ. હારીજ શહેરમાં લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. શહેરની વિવિધ હોલસેલ ગોળની દુકાનોમાં હલકી ગુણવત્તાવાળો, દુર્ગંધથી ભરેલું અખાદ્ય ગોળ ખુલ્લેઆમ વેચાતો હોવાનું બહાર આવ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે આ ગોળ પશુ પણ ના ખાઈ શકે તેવી હાલતમાં હોય છે, છતાં તેને વેચવામાં આવે છે અને તેમનો ઉપયોગ દેશી દારૂ બનાવવામાં પણ થતો હોવાનું મનાઈ રહ્યું છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા મુજબ, કેટલાક ગોડાઉનમાં ગોળનો મોટો સ્ટોક પણ જોવા મળ્યો છે, જ્યાં સફાઈનો અભાવ અને અસ્વસ્થ પરિસ્થિતિઓ જોવા મળતી હોય છે. આરોગ્ય માટે હાનિકારક અને અયોગ્ય ગોળના વેચાણથી સામાન્ય નાગરિકોમાં ચિંતા ફેલાઈ છે. આ મામલે લોકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું છે કે પોલીસ બેખબર છે કે જાણ હોવા છતાં આંખ મૂકી રહી છે. શહેરવાસીઓની માંગ છે કે હારીજ પોલીસ ત્વરિત કાર્યવાહી કરે, ગોળના વેપારીઓના ગોડાઉન અને દુકાનોમાં તપાસ હાથ ધરે અને કાયદેસરની કાર્યવાહી કરે. Report by Naresh Thakar, Harij.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.